દુષ્કર્મ કેસમાં આજીવન કેદ ભોગવી રહેલા આસારામને હાઈકોર્ટથી સ્વાસ્થ્યના આધાર પર મળેલા શરતી જામીન બાદ સુરતમાં આગમન અને ભાવનગરથી રોરો ફેરી મારફતે ખાસ બસમાં જહાંગીરપુરા આશ્રમ સુધી પહોંચ્યો. આશ્રમના ગેટ પાસે હજારો અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. ઢોલ, નગારા, દીવડા અને લાઇટિંગ સાથે ભવ્ય સ્વાગત. અનુયાયીઓમાં ભારે ઉત્સાહ અને ઘણા ભક્તો હાથ જોડીને અભિવાદન કરતા નજરે પડ્યા હતા. ભાવનગરથી રોરો ફેરી મારફતે ખાસ બસમાં જહાંગીરપુરા આશ્રમ સુધી પહોંચ્યા હતા. આશ્રમના ગેટ પાસે હજારો અનુયાયીઓ ઉમટી પડ્યા હતા. ઢોલ, નગારા, દીવડા અને લાઇટિંગ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અનુયાયીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આસારામ બાપુના આગમન પર ઘણા ભક્તોએ હાથ જોડીને અભિવાદન કર્યું હતું અને આખા આશ્રમમાં રોશની, શણગાર અને રંગોળીઓ, જાણે તહેવારનો માહોલ હોય તેમ. આસારામના 3 દિવસ surat આશ્રમમાં રોકાશે અને ખાસ આયુર્વેદિક સારવાર અને સાધકો સાથે મુલાકાતનો કાર્યક્રમ યોજવામાં આવશે. તેમના આગમનને સમર્થકો ષડયંત્ર બતાવી રહ્યા હોવાનો દાવો છે. surat સહિત દક્ષિણ ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી પણ બસો ભરાઈને અનુયાયીઓ પહોંચ્યા હતા. આશ્રમમાં ભારે ભીડ જોવા મળી હતી. આશ્રમની અંદર અને બહાર પોલીસ તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધારી દેવામાં આવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.